Navsari જિલ્લામાં એક માસમાં પાંચસોથી વધુ સાયબર ક્રાઇમની અરજી આવી રહી છે, ત્યારે આનાથી કેવી રીતે બચી શકાય અને ક્યાં ફરિયાદ કરવી તે અંગેની માહિતી આપવામાં આવી હતી. હાલમાં એપીકેથી થતા ફ્રોડ બહુ વધી રહ્યા છે. પીએમ કિસાન APK, YONO SBI APK, yes bank APK, RTO ચલન એપીકે જેવી ફ્રોડ ફાઇલ કોઈ એકના મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જાય તો તેમનું વોટ્સએપ હેક થઈ જાય છે અને તેમાંથી તેઓના તમામ કોન્ટેક્ટ અને વોટ્સએપ ગ્રુપોમાં તે એપીકે ફોરવર્ડ થઈ જાય છે. આ સિલસિલો ચાલતો રહે છે અને ઘણા લોકો આનો ભોગ બને છે, જેને લઈ Navsari સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા કેવી રીતે બચી શકાય અને ક્યાં ફરિયાદ કરવી તે અંગે માહિતી આપવામાં આવી છે. Navsari જિલ્લામાં સાયબર ક્રાઇમ પાસે દર માસે પાંચસોથી વધુ અરજી આવી રહી છે. સાયબર ક્રાઇમની ટીમ લોકોને સાવચેત રાખવા તમામ પ્રયાસ કરી રહી છે, જેમાં શું ધ્યાન રાખવું એના તરફ પણ એક નજર કરીએ તો એપીકે ઇન્સ્ટોલ થઈ જાય તો શું કરવું? અસરગ્રસ્ત ફોનને તરત ફ્લાઇટ મોડ પર કરી સિમ કાર્ડ કાઢી નાખો. સિમ કાર્ડને બીજા સુરક્ષિત ફોનમાં નાખો. આ સુરક્ષિત ફોનનો ઉપયોગ કરીને નેટ બેન્કિંગ અને અન્ય મહત્વપૂર્ણ પાસવર્ડ તરત જ બદલો. એકવાર નવા ફોનમાં બેંક એકાઉન્ટનો એક્સેસ મળી જાય પછી તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા કપાયા હોય તો તેની વિગતો નોંધી લો. Cyber helpline number one nine three zero પર કોલ કરી અથવા W W W dot cyber crime dot G O V dot in તમારી અરજી રજીસ્ટર કરો. તમારી બેંકને તાત્કાલિક જાણ કરી તમારું ખાતું ફ્રીઝ અથવા સુરક્ષિત કરાવો. Bureau report, N T C News, Navsari.